પારદર્શિતા વધારવામાં આરટીઆઈનો મહત્વપૂર્ણ રોલ રહ્યો તેમ કેન્દ્રીય માહિતી આયોગના 16માં વાર્ષિક પરિષદમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે જણાવ્યું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે કેન્દ્રીય માહિતી આયોગના 16માં વાર્ષિક પરિષદમાં તેમના સંબોધનમાં પારદર્શિતા, જવાબદારી અને સારા શાસનને પ્રોત્સાહન આપવા માટે માહિતીના અધિકાર અધિનિયમની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. ભારત મંડપમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્ય માહિતી આયોગીઓ, રાજ્ય માહિતી આયોગીઓ, વરિષ્ઠ સરકારી અધિકારીઓ અને નાગરિક સમાજના પ્રતિનિધિઓ એકત્ર થયા હતા. ડોક્ટર સિંહે હાઇલાઇટ કર્યું કે આરટીઆઈ અધિનિયમે નાગરિકોને માહિતી મેળવવા માટે મજબૂત મિકેનિઝમ પ્રદાન કરીને તેમને સશક્ત બનાવ્યા છે, જેના કારણે સરકાર અને લોકો વચ્ચેનું અંતર ઘટાડાયો છે. તેમણે જણાવ્યું, આરટીઆઈ અધિનિયમ ભ્રષ્ટાચાર સામેની લડત અને નાગરિક કેન્દ્રિત શાસન મોડલને પ્રોત્સાહન આપવા માટે એક ખૂણા પથ્થર તરીકે સેવા આપે છે. મંત્રીએ કોવિડ-19 મહામારી દ્વારા ઊભી થયેલી પડકારો દરમિયાન ટેકનોલોજીના નવીન ઉપયોગ માટે કેન્દ્રીય અને રાજ્ય માહિતી આયોગોની પ્રશંસા કરી. તેમણે નોંધ્યું કે ઈ ઇનિશિયેટિવ્સ, જેમાં ઈ ફાઇલિંગ, ઈ હિયરિંગ્સ અને રેકોર્ડ્સનું ડિજિટલાઇઝેશન શામેલ છે, અપનાવવાથી કાર્યક્ષમતા અને પારદર્શિતામાં નવા માપદંડો સ્થાપિત થયા છે. ડોક્ટર સિંહે જાહેર સત્તાધિકારીઓ દ્વારા સક્રિય ખુલાસા પ્રથાઓના મહત્વ પર પણ ભાર મૂક્યો. આરટીઆઈ અધિનિયમની કલમ 4ની વ્યાપકતા વધારવામાં મહત્વની ભૂમિકા છે. તેમણે તમામ જાહેર સત્તાધિકારીઓને વધુ પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે તેમની સક્રિય ખુલાસા પ્રથાઓને વધારવા માટે વિનંતી કરી. મંત્રીએ મોદી સરકારના પારદર્શક કાર્યના અનેક ઉદાહરણો આપ્યા, જણાવતા કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ન્યૂનતમ સરકાર, મહત્તમ શાસનના મંત્રનો મૂળભૂત અર્થ પારદર્શિતા આગળ વધારવાનો છે. તેમણે એસપીએ એમઆઈટીવીએ મોડેલનો પણ ઉલ્લેખ કર્યો, જે સત્તાધિકારીઓ સાથેના ભૌતિક ઇન્ટરફેસને ઘટાડવામાં મદદ કરે છે અને સ્વચ્છતા અભિયાનો, જેના દ્વારા કચરાના નિકાલથી સરકારને નાણાકીય કમાણી થઈ છે. ડોક્ટર સિંહે આરટીઆઈ મિકેનિઝમને મજબૂત બનાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનઃસ્થાપિત કરી અને મુખ્ય માહિતી આયોગી હીરાલાલ સમારિયા અને તેમના સહકર્મચારીઓના નેતૃત્વ માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી.
One of the earliest mantras that Prime Minister Modi gave was maximum governance, minimum government. Now, if you try to analyze it in simple words and as in a brief two sentences, what would it mean to explain to a common man? I think that would precisely mean increasing involvement of the citizen, or maybe citizen centricity, increasing transparency, Increased accountability, increased grievance redressal, and of course the optimum use of technology and following the timelines. Now, if you look back in 10 years, the last 10 years, as far as transparency is concerned, I think using both technology means as well as our conviction, we have tried to make things not only transparent, also very much visible with the motive of nothing to hide.